નવો પ્રશ્ન છે આપણો, કોયડા ઉકેલો. બરાબર? જો કોયડા ઉકેલતા આવડી ગયો તો તમારી ગણિત પર સારામાં સારી ધોરણ ૨ માં પકડ આવી ગઈ છે એવું સમજી લેવાનું છે. ઓકે, ચલો આપણે સમજીએ. આમાં સૌથી પહેલા કોયડામાં જે પણ પ્રશ્ન હોય એ પ્રશ્નને સારી રીતે સમજી લેવાનો. જો પ્રશ્ન સમજતા આવડી ગયો એટલે સમજી લેવાનું કે દરેક કોયડા ઉકેલવાના દરેકે દરેક પ્રશ્નો આપણી માટે એકદમ સહેલા થઈ ગયા. તો આપણે પ્રશ્ન સમજીએ. પહેલા તો એક વર્ગમાં 48 વિદ્યાર્થીઓ છે, બરાબર? એના પછી આગળ શું લખ્યું? તેમની 10 10ની કેટલી ટુકડીઓ બને? તેમની 10 10ની કેટલી ટુકડીઓ બને અને કેટલા વિદ્યાર્થીઓ બાકી રહે? સૌથી પહેલા આવો કોઈ પણ પ્રશ્ન હોય તો એને આખો વાંચી લેવાનો, પછી એની ગણતરી સ્ટાર્ટ કરવાની. બરાબર? આમાં કોઈ ગણતરી કરવાની નથી, સિમ્પલ છે એકદમ. પહેલા સમજી લેજો, હું ક્યાં ક્યાં તમને સમજાવવા માંગુ છું એ ખાસ રીતે સમજજો. ના સમજમાં આવે તો એક પ્રશ્નને બીજી વખત વાંચો, બીજી વખત પણ સમજમાં નથી આવતો ત્રીજી વાર વાંચો, વાંચ વાંચ કરો, તમને એ પ્રશ્ન તમને ઈઝીલી સમજમાં આવી જશે. સમજ્યા પછી તમે એને સારી રીતે ગણતરી અને એનો ઉકેલ શોધી શકશો. ચલો, એક વર્ગમાં 48 વિદ્યાર્થીઓ છે. સમજો, એક આ વર્ગ છે, આ વર્ગમાં કેટલા વિદ્યાર્થીઓ બેસી શકે છે? 48 વિદ્યાર્થીઓ બેસી શકે છે. તેમની 10 10ની કેટલી ટુકડીઓ બને અને કેટલા વિદ્યાર્થીઓ બાકી રહે? તો આ 48 આપણે આગળ શીખી ચુક્યા. આ 48 કઈ રીતે બનાવ્યા હતા આપણે? તો 48 ને બનાવવા માટે એકમ 8 અને દશક કેટલા હતા? 4. તો 4 સાથે કેટલા? 40. બરાબર? હવે આપણે જોઈએ કે એકમની અંદર તો 10 10 ની ટુકડી બનશે નહીં, પણ દશકમાં 4 40 છે, તો 40 નો મતલબ આપણે સમજાયું કે 40 એટલે 4 દશકા. તો આ 40 માટે 4 10 10 10 બનશે. તો આ 40 માંથી 10 10 ની ટુકડી કેટલી બની? 4 બની. કેટલા વિદ્યાર્થીઓ બાકી રહ્યા? 8 વિદ્યાર્થીઓ બાકી રહ્યા, કેમ કે 8 માંથી તો 10 ટુકડી બનતી નથી. માટે હવે આપણે આ પ્રકરણ, આ જે પ્રશ્નને સારી રીતે સમજી ચૂક્યા છીએ કે 40 માંથી 4 દશકા નીકળે એટલે 4 ટુકડીઓ 10 10 ની બને. આવો જવાબ આપણે લખી શકીએ. તો આપણે અહીંયા જવાબમાં લખવાનું કે 10 10 ની ટુકડી 4 બને, બરાબર? અને કેટલા વિદ્યાર્થીઓ બાકી રહે? તો બાકી વિદ્યાર્થીઓ 8 રહેશે. બસ આટલું તમારે લખી અને સમજાવવાનું છે કે 10 10 ની 4 ટુકડી અને બાકી વિદ્યાર્થીઓ 8. ચલો આપણે આગળ બીજો પ્રશ્ન જોઈએ. બીજા પ્રશ્નમાં શું લખ્યું? એક બસમાં 27 મુસાફરો બેઠા છે, તેમની 10 10 ની કેટલી ટુકડીઓ બને અને કેટલા મુસાફરો બાકી રહે? ચલો આપણે સમજીએ. 27 બનાવવા માટે આપણે સમજીએ 7 એકમ વત્તા 2 દશક એટલે કેટલા? 20. તો આ 20 માંથી કેટલા દશકા બને? 20 એટલે 2 દશકા, 10 વત્તા 10. 7 માંથી તો ટુકડી બનવાની નથી, તો 10 10 ની ટુકડી કેટલી બની? 2. કેટલા મુસાફરો બાકી રહ્યા? 7. તો આપણે જવાબ લખી શકીએ કે 10 10 ની ટુકડી 2 અને બાકી મુસાફરો કેટલા? 7. એ લખીશું, બરાબર. ત્રીજા નંબરનો પ્રશ્ન, એક ટોપલીમાં 56 ફૂલ છે, તેમના 10 10 ના કેટલા જૂથ બને અને કેટલા ફૂલ બાકી રહે? તો 56 ફૂલ માટે આપણે પહેલા સંખ્યાને સમજીએ. 56 એટલે 6 એકમ વત્તા 5 દશક. હવે તમે સમજી ગયા, 10 10 ની ટુકડી કેટલી બને? 5 બને અને કેટલા બાકી રહેશે? 6. તો તમે જવાબમાં લખો કે 10 10 ના 5 જૂથ બનશે, કારણ કે દશકમાં કેટલા રહેલા છે? 5 અને એકમમાં 6. બાકી કેટલા રહેશે? તો 6 ફૂલ બાકી રહેશે. ઓકે, આગળ જોઈએ આપણે હવે ચોથા નંબરનો પ્રશ્ન. એક થેલીમાં 63 લખોટીઓ છે, 10 10 ની કેટલા જૂથ બને અને કેટલી લખોટીઓ બાકી રહે? તો 63 ને સમજીએ તો 6 દશક એટલે 60 વત્તા 3, તો 60 માંથી કેટલા દશકા નીકળશે? 6. તો 10 10 ની ટુકડીઓ કેટલી? 10 10 ની ટુકડીઓ 6 ટુકડી, 6 જૂથ કહેવાય, સોરી 6 જૂથ બનશે અને બાકી કેટલા રહેશે? તો 3 બાકી રહેશે. ઓકે, ચલો સારી રીતે તમે દરેક વિદ્યાર્થીને સમજમાં આવી ગયું છે. ઓકે, આગળ વધીએ આપણે. પાંચમા નંબરનો પ્રશ્ન, લાકડાના એક ભારામાં 75 નાની લાકડીઓ 75 નાની લાકડીઓ છે, તેમના 10 10 ના કેટલા ભારા બને અને કેટલી લાકડીઓ છૂટી રહે? હવે તો દરેક વિદ્યાર્થીને સહેલું થઈ ગયું અને દરેક વિદ્યાર્થીને સમજમાં આવી ચુક્યું છે. 75 માટે ચલો ડાયરેક્ટલી જવાબ આપો. 10 10 ની કેટલી અને છૂટી કે કેટલી છૂટી રહેશે? તો આપણે દશકમાં છે ને એટલી 10 10 ની 10 10 ના 12 બનશે અને 5 છૂટી રહેશે. તો ડાયરેક્ટ આપણે જવાબ લખીએ. 70 ને 5 થી 75 બને. 70 થી શું બનશે? 7 10 10 ના 12, બરાબર, અને 5 છૂટી રહેશે, બરાબર. તમે આ રીતે પણ તમે દરેક બધા પ્રશ્નમાં જવાબ લખી શકો, બરાબર. તમને દરેક પ્રશ્નમાં અલગ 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 રીત એટલા માટે યુઝ કરાવો અને છેલ્લા પ્રશ્નમાં તમને જે છેલ્લા પ્રશ્નમાં સારી રીતે સમજાવું શોર્ટકટમાં, એ રીતે તમે દરેક પ્રશ્નની અંદર તમારે જવાબ લખવાનો પ્રયત્ન કરવાનો છે. ચલો આગળ ટોપિક આપણે જોઈએ. હવે આ જે પ્રકરણ હતું, પ્રકરણ નંબર 8 એકમ અને દશક, જે અહીંયા પૂર્ણ થાય છે આપણું અને દરેક વિદ્યાર્થીને સારામાં સારી રીતે સમજમાં આવી ચૂક્યું છે. આ જે ગણતરી જે સમજાવી આખા પ્રકરણમાં, આખા એક પ્રકરણનો નિચોડ હતો તમારી સામે, અને જે સમજાયું એને જો સારી રીતે સમજી ચૂક્યા છો તો આખા પ્રકરણને તમે સારી રીતે સોલ્વ કરી શકશો. ઓકે, ચલો વિદ્યાર્થીઓ, આપણે આગળના પ્રકરણમાં આપણે મળીશું પ્રકરણ નંબર 9માં. ઓકે, અહીંયા આપણું પ્રકરણ પૂરું થાય છે અને દરેક વિદ્યાર્થીને એક રિક્વેસ્ટ છે, જો તમને સારી રીતે આ પ્રકરણ જો મારું ભણાવેલું તમને સારી રીતે સમજમાં આવે છે તો તમે આ પ્રકરણના જે પણ વિડીયો છે એ તમારા જે કહેવાય ફ્રેન્ડ્સ અથવા તમારા માસી મામાના છોકરાઓને અથવા તમારા નજીકમાં રહેલા વિદ્યાર્થીઓને તમે આ વિડીયોને તમે એમને શેર કરજો અને એમને મદદરૂપ થશો. જેમ હું તમને મદદરૂપ થાઉં છું એમ તમે પણ એક શેર કરીને લોકોને મદદરૂપ થશો, બરાબર. અને જો તમારે સાથે સાથે અને લાઈક અને આપણી જે ચેનલ છે જે એનું નામ છે Master academy અને maaz sir પાછળ લખેલું છે જે મારું નામ છે, આ Master academy જે આપણી ચેનલ છે એને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. સબસ્ક્રાઇબ જેટલો વધુ કરશો એટલો મને ફાયદો થશે અને તમને પણ 100% ફાયદો થશે. એ તમને એ ફાયદો થશે કે જેટલા સબસ્ક્રાઇબર વધશે એટલા હું ચેપ્ટર ઝડપી અપલોડ કરવાનો પ્રયત્ન કરીશ. ઓકે, આ મારી કમિટમેન્ટ છે. આપણે અહીંયા ફક્ત 1 અને 2 કે 3 ધોરણ નથી ભણવાનું, આપણે છેક સુધી 1 થી 12 ધોરણ સુધીના તમામે તમામ ગણિત અને અંગ્રેજીના પ્રકરણો મૂકીશું અને ઝીણે ઝીણી માહિતી દ્વારા આપણે આ પ્રકરણો પૂરા પાડશો અને જેની જેની માહિતી તમને આ ગણતરીના અંદર તમને મૂકીશું, શીખવાડીશું. બરાબર? વિડીયો લાંબુ થશે 100%, પણ તમને એકવાર વિડીયો જોશો, તમારે લાઈફ ટાઈમ તમારે કોઈ વખતે એ પ્રશ્ન બીજા શિક્ષકને પૂછવો નહીં પડે અને તમને સારી રીતે ખ્યાલ સ્પષ્ટ થઈ જશે, એ મારી ગેરંટી છે. ઓકે, ચલો આપણે આગળના પ્રકરણમાં મળીએ. Thank you, thank you so much.